હા.
બેટા ઉભી રહે, ઉભી રહે.
બાપા.
આ બાદ આઈને તું.
હું દોવા તૈન દારોથી મથું છું, દોવા નહીં દેતી ના દોવા દે. હા.
તો તને ના ખબર પડે, લઈને તો ઘણું આવ્યો છે તાન ક્યારે 18,000 રૂપિયા આલીને.
પણ ગાય ના મળે તો હું એ થોડો પહેરીને નીકળ્યો છું કયો. એ દાડા તો બાપા હોય દીધી નો કમ્પ્લેટ દોઈ તું. જોજો બાપા હો. ના હોય ને બાપા આ બાજુ આવજો.
ઓથરો તો પકડ, ઓથરો તો પકડ તું.
ભાઈ નાખા હાથ હમણાં મારા ખોટું શિયાળાનું બે હીરો ઉપર હમણાં.
ઉતરી જઈ પણ દોવાની દેતી હમું.
અરે ગાય બાપા જોવત ના આપણે ફોન કરજો, એવન પાછી લઈને જફા જાય. બીજી લાવશું ચોકથી હારી.
ફોન લગાય.
આ બાજુ આવજો.
તાન કરવાનું હું આમ હમુદું એ રૂપિયા ખર્ચીને બેસી ગયા ને તાન ત્રણ દાડામાં તો પાપડી ખાઈ જઈ. ભાઈ બંધ છું.
હલો, હા ચાલુ રાખો મારા બાપા નાલું ગભીરજી.
હલો, કબીરજી, પેલી ગાય આલી હતી પણ આનું અમુદ ત્રણ દાડાથી ઓસળ અડવા દેતી નહીં, બરાબર? ઓસળા તો યાર કમ્પ્લીટ છે પણ નહીં હાથ હજી ગાલવા જ દેતી નહીં. હમુદી હાથ અડવા દે ખબર પડે. જો ગયા આગી આગી થઈ તોડી નાખે એમ કરે થઈ ગયા.
પાટો મેલો.
અને પાટવા આવે છે એમ કહું તો પાછું મારો છોકરો બે જણા આપણે ડાલુ કરી પાછું વધી ગયા. હા, કે જવાબદારી નથી ના પાડી.
હા.
તો નહીં મેળાવો પાછું. એ હા લે.
શું કે?
ના પાડે છે કે 18,000 રૂપિયા આલે તા હાલતા વખતે હું કીધું તું છોકરાને પૂછી લે.
બાપા હોય સસ્તી ગાય આલી છે ને 18,000માં. મને દાળમાં કાળું લાગે છે, લ્યો.
ના મને ના પાડે છે પાછી ના કે તમારે જે કરો.
આ ગાય થતી જ નહીં હોય લ્યો. મને બે ભાઈ બને કીધું, ચોખ્ખું કહું છું. સમાચાર મળે બધા પણ આ અમુ મળ્યા ઈવન વેચાતી નથી ને આ તો આપણો ભંઠ ભરાયા છે.
તેમાં ભંડ તો નહીં વખૂટી એવા હમુદા એવું કીધું કે તમારે જે કરવું એ કરો પણ પાછી હું મારા ઘેર લાવતા ના અને વાતે ના કરતા લાવવાની.
બાપા ચિંતા કરશો ને હું જ લાવ્યો છું ને.
હું હાસવો કે તમારે જે કરવું એ તમારી રીતે કરો. તું લાવ્યો છે ગમે તેનું શું કરવાનું છે ને ભરાવાનું કર, ના આ તો આપણે ભરાઈ રહ્યો ખબરે ખબરે ને આપણો હા નીકળી જાય.
બાપા ગમે તે પણ શિયા ટાઈમ હું વાપરવું ને એ ખબર પડતી હોય ને તો બધું હેડ.
તો તાંની ત્યાં શું જઈ હતી ત્રણ દાડોથી?
દોવા તો નહીં દે.
હા.
દોવા બાખરી છે નહીં દોવા દે.
એક ફરત તો બેની લઈને જા.
એક ફર નહીં, 100 ફર.
હું જોઉં તું જજે લાયો તું જા મોય.
100 ફર બાપા જોઈ ના બાપા, 100 ફર જોઈને તો યાર એ નહીં દોવા દે. હા જોજો આ કરે છે, મને નહીં સેટિંગ થતું, મારે તો ગરીબ જોવા.
રવા દે, પડી મેલ, છોડી મેલ, હું તો કહે શીલાથી છોડી મેલ, જો જોઈ જાય.
વાપરો સોરી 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 નહીં મેળવી હમણાં. વાપરો કે તમે મારી વાત વાપરો.
હા, એ તો મોટું થઈ જાય ઘણું બધું.
હા.
ઘણું મોટું થાય.
હોત હતું, હેડો પડી મેલજો તમે.
પણ એમાં તો કોઈ ગેરંટી નહીં અને એમાં તો ડખા થઈ જાય મોટા.
હોત થતા, હું નહીં બેઠો. હું કહું એટલું કરો.
હા.
ના ભરાઈએ, હું કહું એટલું કરો. તમારે મારા હંગાત જ રહેવાનું, ખાલી સપોર્ટ કરો.
હારું હેડ, જે કરે એ કર, પણ જોઈ વિચારીને કર.
કહેવત નહીં બાપા, કે શેરી બાપનો ટેકો હોય ને તો છોકરો કદી પાછો ના પડે.
એમ તો ઘણો છોકરો છે, આમ બાપા ના તો શું છે તારે.
એટલે હેડો, એ બધી જફા મેલો ને હું કહું એ કરો, હેડો.
હા.
<laughs> ધમાકા ઓફર લકી ડ્રો, ધમાકા ઓફર લકી ડ્રો. તમારું કિસ્મત અજમાવો અને 50,000ની ગાય ફક્ત 50 રૂપિયામાં જીતો.
હા, લકી ડ્રો, ફક્ત ગાય 50,000 રૂપિયાની ગાય ફક્ત 50 રૂપિયામાં જીતો.
હો, તારે ગમે તે કરીને બાપા, આ બાજનો મેલ્લો છે ને, એમાં જતા રહીએ. એક ના હોય ને છેટલાય કૂપનો ફરાવશી.
અલ્યા, આવો બધું ધમાકા ઓફર આવી હોય ને કૂપન ના ફળાવે.
એ ધમાકા ઓફર, લકી ડ્રો ની ધમાકા ઓફર, 50,000 ની ગાય ફક્ત તમારું કિસ્મત અજમાઈ 50 રૂપિયામાં લઈ દો.
હા.
આલી જ દેવી છે.
સોળી તો શીલાથી દોરી જો.
બાપા, જશું આ બાજ.
હા.
હા, બરોબર. પેલા બેઠા નહીં જઈએ કાકો. હા બાપા.
આવ.
ગમે તે પણ તો ટિકિટો ખાસી ફાટી તો જઈશ.
બીજી એમ પસા હો ફાટી જાય ને.
2 કલાક બેઠે ને પછી પડદો પાડી દઈએ.
હા, પેલે ગમો ગાડી લઈને ગયા ઈ કણ વધારે ફરવાની હો, બૈરો હતો વધારે એટલે પાછો.
ધમાકા ઓફર, ધમાકા ઓફર, લકી ડ્રો. તમારું કિસ્મત અજમાવો, 50,000ની ગાય ફક્ત 50 રૂપિયામાં લઈ દો.
હા, પણ ઓય બકાડો કઈ.
એ કાકા, આ બાજુ આવો.
આવું છે.
હા?
કાકો આવું છે બોલે ને.
હા, કાકો વળ્યા. એ લકી ડ્રો, લકી ડ્રો, તમારું કિસ્મત અજમાવો અને 50,000ની ગાય ફક્ત કાકા 50,000, 50 રૂપિયા લઈ જાઓ.
હા, દૂધ ખો ને દહીં ખો.
ઉકા બૂમો પાડો તો તમે ઉકા બે જણા બૂમો પાડ પાડ કરો છો.
કાકા, આ બાજુ આવો.
ચોકણ?
ગાય લાવ્યો છું તમારા માટે.
આમાં આ તો ફોટામાં કયો ગાય હતી.
ફોટામાં નહીં, આવું લઈશું છે. ધમાકા ઓફર, લકી ડ્રો, તમારું કિસ્મત અજમાવો, 50,000ની ગાય ને 50 રૂપિયા, ફક્ત 50 રૂપિયા લઈ જવાની.
એટલે 50,000 ગાય તમે એટલે હું કરીએ તો આ 50,000ની ગાય અમારા
કાકા, નસીબની વાત છે, જુઓ.
50 રૂપિયા ટિકિટ ફરાવો.
હા.
બરાબર, તમારા ટિકિટ લાગી કાકા તો ફક્ત 50 રૂપિયામાં ગાય જીતવાની.
હા.
કેટલા બો?
50 રૂપિયામાં ગાય જીતી ગયા આપણે.
હા, અને 50 રૂપિયામાં આખી 50,000નું ધોન ઘરમાં આવી જાય. હું વાત કરો?
તાનું
એટલે ગાય ઓમ કમ્પ્લીટ?
કમ્પ્લીટ આવું રે.
હેડજી.
અસલ ગાય એચએફ.
ઓકે, પાટો મેલો ને તો કૂદ.
હા.
એચએફ, એચએફ પાછી એચએફ.
પછી વધારે પૈસા નહીં માંગો ને, અમે 50 રૂપિયા આલીને છૂટા પછી અમારે હા.
કાકા, પણ નસીબની વાત છે હો. લાગશે તમારી કૂપનમાં તો તમને ગાય મળી જશે.
હા. હા, તો બરોબર.
લખું નામ?
તો મારું નામ લખો ને મારા ડોશીનું નામ લખો.
બે ટિકિટો ફરાઈ.
મારા ડોશીનું નામ
નહીં નો આનું ફૂટી ગયું અને ડોશીનું જોર કરતું હોય તો.
ફૂટિયાનું થાય લ્યા, ફૂટિયાનું થાય.
એમ નહીં કાકા, તો
તો પછી તને નહીં નહીં ફરાવી
ગરમની કાઠા
ના, એવું નહીં કાકા, કાકા બહુ કાઠા છો તમે તો.
તો પછી એમ તો કિસ્મત ફૂટી જાય એટલે યાર હું
હા, લખી દો તમારા ડોશીનું.
એ વાત એ એનું મગજ નહીં લપ કરશો ને કે ગેરંટી આલું છું, ગાય લાગશે.
સમજો એમ કે.
હું વાત કરો છો તારે?
હા, હું તમારી વાત હું સમજુ.
હા, તમારા ડોશીનું નામ શું નામ?
મારું નામ પેલા લખા. હા, ગોડાજી બાબુજી, જગાપુરા.
50 લાવો.
બોલો.
નાથીબેન ગોડાજી, જગાપુરા.
બાયડી બાયડી છે છોકરાની?
બધો નહીં ઇજ્જત થાય બધો.
હા
આમાં તો ડોશી બેવાનું જ અજમાવાનું છે, છોકરાને તો પછી એ અજમાવશી નાથે જો.
કાકા, 100 રૂપિયા આલ દો.
એ આ બરોબર. અને હો પાછા આલો પેલા.
લ્યો,
હા, અને શાણું ખોલવાનું છે ત્યારે એ કયો હળો.
એ લકી ડ્રો, લકી ડ્રો.
કાલ બપોરે.
કાલ
કાલ બપોરે, કાલ
હા,
બપોરે ખાઈને ખાઈને આવું.
બપોરે ખાઈને આવો.
ખાઈને આવો ને ગાય લઈ જાઓ.
હા હા, ગાય લેવાની જ છે, પચાસનો સવાલ નહીં, ગાય લેવાની જ છે જો.
હા, આનો કાક લેવાની છે ને ગામમાં બધા કહેજો કે લકી ડ્રો ખોલ્યો છે, 50 રૂપિયામાં 50,000ની ગાય ફક્ત 50 રૂપિયામાં જીતવાની છે, બરાબર?
હા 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 હા
પસામાં ઉભા રહો, પસા જ્યાં તો 50,000 લાગી જાય તો 50,000ની વસ્તુ ના લાગે.
હા, એ વાત હાચી.
કાકા,
પસાર જહું તો ખાલી પસાર જ જહું કે, પણ કદાચ આવી જાય તો ગાય નામાં 50,000ની એનું દૂધ શું શા શું દૂધ આવે ને ગજી બે ટાઈમ
હા, અને દહીં ને પનીર ને છાશ ને બહુ કહું લ્યો ટિકિટ.
બધું બધું બનાવું છું.
અને આ પાવતી તમારી મોય વાળી નાખવામાં આવશે, બરાબર?
હા, ગાયમાં નાખવાનું, હા, ડ્રોમાં નાખવાનું.
બરાબર તમે
ડ્રોમાં નાખવાની ઉપર છે, પાવતી ઉપર છે.
હો હા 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 હા, કાલ બપોરે 12 વાગે ને?
હો, અને
હા, રડો બધો હું કેવું છું ગમમાં.
બધા બોલાવજો ને કહેજો. હો.
એ લકી ડ્રો, લકી ડ્રો, તમારું કિસ્મત અજમાવો. 50,000ની ગાય ફક્ત 50,000 માં લેજો.
એ એક ડોશી આવે છે ને ડોહો આવે છે ને બધા હેડ્યો આવે છે, આવે છે
આપવા દો બાપા, જેટલા આવે એટલા આપવા દો, આપણે તો તૈયાર જ છીએ કા.
લેગો પહેરીને હોહરો હોહરો આવે છે એક જણો ત્યાં આ બાજુ.
હા, એ લકી ડ્રો, લકી ડ્રો.
હા, જીતો ગાય ફક્ત 50 રૂપિયામાં, તમારું કિસ્મત જમાવો.
આ હું છે ભાઈ બધું?
હા, નસીબની વાતો છે આર્ય, નસીબની
માસી જો, ધમાકા ઓફર છે, લકી ડ્રો, બરોબર?
હા, હવે એવું ચેવું વાંચતા આવડે ભાઈ અમોન તો.
તમને સમજાવું હું પણ, તમારું કિસ્મત અજમાવો.
હા હા,
50,000ની ગાય ફક્ત 50 રૂપિયામાં જીતવાની છે, બરોબર? એમાં એવું છે કે તમારે 50 રૂપિયાની આ કૂપન આવે, આ કૂપન ફરાવાની ને એમાં લાગી જાય તમારો કિસ્મત તો ગાય તમારી
ગાય તમારી
તરત ને તરત આલ દો.
તરત.
તત્કાલ બપોરે.
કાલ બપોરના અને
એટલે કાલ બપોરે ગોળ ખોલશે.
આર્યો ડ્રો કાલ બપોરે ખુલશે, કાલ બપોરે તમને ગાય મળી જશે, લાગશે તો.
અને ના લાગે તો 50 રૂપિયા માર તો જઈ ને એવું ના ચાલે.
જ્યાં એ તો જ્યાં એ તો નસીબની વાત છે.
અત્યારે તમે જોવો તો અત્યારે તો આવા ડ્રો તો બધા ઢગલો ખુલ્યા છે ને, તે તમે ના લાગે ને તો તમારા પૈસા પાછા એવું
આ લસ્યું વાત સાચી, પણ આપણું નસીબ જોર કરતું હોય ને તો લાગત. આ નહીં લખ્યું તમારું કિસ્મત અજમાવું.
અરે માજી લખાવો 50 રૂપિયા, નહીં લાગી પસા પાછા, બીજું શું લખાવો તે તાર
પછી પાછા આલવા હોય તો હું તો ખોલાવ ભાઈ. હે
લખાવો છો પસા પાછા લઈ જાઓ.
ના બાપા, જુઠ્ઠું નહીં બોલવાનું જિંદગીમાં.
ચા
જો નહીં લાગત પૈસા જ્યાં.
એ
માજી નાલવા દે કે ટિકિટ લાગી તો તાણ.
લગાઈ દેજો હેડો. હું નામ હું લખું કયો?
નોમ તો લખાવ પણ તમે પચા પાહા હતો.
હાર હાર માજી તે લઈ જાઓ તો કશું
હા,
બોલો, નામ બોલજો
આવતો નહીં.
મારું નામ જીવી બેન છે.
હેડજો તમારું.
ડોહો મરી ગયો મારો
તો જીવીબેન મરી ગયેલા એવું લખો, મરી ગયેલા જેલા પતાર.
જીવી બેન મરી હેડો.
ભાઈ. પણ 50 રૂપિયા તો 10 રૂપિયા છૂટા લેવા પડશે તમારે.
હાર હાર હાર
મારા જોડે 60 રૂપિયા છે આટલા. અને 50,000ની ગાય તો
કાલ બપોરે હો.
અને દૂધ બૂધ કમ્પ્લીટ.
ડોવા દે. રેડી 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 રેડી.
દોવા દે, દેતી દેતી હો.
અને રહેતા પેલું શું કહેવાય રેલું એનું
રેલું બચ્ચું પેટમાં કાલ બપોરે બોલાવશું.
નહીં પેટમાં બચ્ચું આપણે જે ભણી ગાય આવા
તાણ
તને જેમ કે અસક દૂધ આલસ ભર્યું.
દૂધ પૈસા બી વાયા પછી હાલક ના હાલક.
એ તો પછી હાલશે તાણ હો.
માજી કાલ બપોરે તમે આવજો તો હેડો,
અને 60 રૂપિયા હતા, 10 રૂપિયા લાવ ભાઈ.
તમાર નામ માજી કાલ તમને નહીં લાગે ને તો હાઈટી હાઈટ પાછા લઈ જાય.
કાલ લઈ જજો. એ લકી ડ્રો, લકી ડ્રો, 50,000ની ગાય ફક્ત 50 રૂપિયામાં જીતો.
ચાલો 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 ચાલો. તાણ
તમારું કિસ્મત અજમાવીને
કાલ બપોરે આવ ભાઈ, કાલ
ઓહો
કાલ બપોરે.
બપોરે.
ઓહો એ લકી ડ્રો કાકા.
માજી આમાં તમે લપ કર્યા વગર તમારે ગાય લેવી એટલે રખવા દો.
હા લાવ 60 રૂપિયા પાણી લે મારે.
આ એ આવા કરે છે યાર ઘરાક તો.
તને તમે વળી આવું બોલો.
50 રૂપિયામાં, 50 રૂપિયામાં જ રી ચડે એવું
કાકા વાપરો, 50 રૂપિયાનો તમારે કૂપન ફરાવવાની બરોબર, ને કૂપન ખોલવાની ને 50,000ની ગાય લાગે તમારે નસીબ હોય તો.
હા
એવું છે.
હા લગાવું ફેટમાં તો જો
ફેટ કેટલો છે?
ફેટ તો દૂધ આવે એના ઉપર આધાર કર.
એ તો દૂધ આવે પછી કાકા તમારે.
હજી હાલ ફેટ આવી જાય એમ કેવું છે બોધી.
એટલે વિવાણેલી સાકા.
હા જે પણ ગાય વી વણેલી હોય ને આ 50,000ની આવડું મોટું બાવલું ના બચ્ચું તો પેટમાં હોય મારે ભાઈ.
હા, જે બ્લી છે હારું વાત સાચી. એટલે બચ્ચું ના દેખોણી માં કીધું મી ભાસું એ વાત સાચી નહીં
બોલો લગાવી છે?
લગાવી છે નહીં
લાગશે.
ઓ ભારત જો એક જ મિનિટ.
નસીબ જ માવો કિસ્મત જ માવો.
તમારા ઘરમાં કેટલો સભ્ય?
હું તો એકલો જ છું ભાઈ.
એકલા? મેં તો 4-5 હોય તો.
ડોશી હતી ડોશી
ના, એકલો ઓછી તો સદ નહીં ને.
હા હા
હા
નહીં, હું તો એકલો જ છું યાર.
હા હેડો
એટલે હજી લા સુધી લાયા નહીં કે મરી જઈ છે?
લાયો જ નહીં, લાયો જ નહીં ભાઈ. એકલો ભાઈ વધ્યો છું હું.
ધમાકા ઓફર લકી ડ્રો.
મારે ચાર ભાઈ હતા તે હું એકલો જીવ્યો છું. અમે બધા મરી ગયા.
તો એમ કરો, એક તમારા નામની અને એક ડોશી નહીં લાયા ને. હા રોમ ભરવું છે, એક ડોશી નામની લખી દો.
હા ફરાઈ દો નહીં રાતો.
આ તો વળી ચોક તમારા નામની કિસ્મતમાં ડોશી ચોક પડી રહી હોય હજી ગેડી.
હા, અને પછી અરે વેસી મારું, પછી ડોસી લાવું.
હા
હું કેવું, એના પૈસાથી આવી જાય તો 50 રૂપિયામાં
હા તાર પર 7 રૂપિયામાં તો આખી ડોશી આવી જાય, ગાય આવી જાય. લખાવો.
એ ખરું વેસાતી ડોસીઓ મત બાળક પૈસા પૈસા જોવું.
તમારું નામ હું લખું?
મારું નામ વાલજી કરશનજી.
હમ
આહા, અરે છૂટા નહીં પણ પેલા 200 ની છે.
વાલજી કરશનજી 50 રૂપિયા એ તો હું હાલું છું. અને બીજી 50 રૂપિયા તે
ઉભા રહેજો, હું જોવું પડ્યા હોય તો ભાઈ હો. આ કપાસ આ વળ્યા બીડીઓ પીવું છું કઈ
એક ડોશી નામની ફળી દો કેમ કહું છું.
ડોશીનું નામ હું લખું?
એક ડોશી નામની ફળી દો કે હા
બાપા ડોશીનું નામ હું લખું?
પછી લ્યો ને, આ લઈ લ્યો, લ્યો ફળાઈ ગયો હેળો.
ડોશીનું નામ હું લખું બાબા?
હે
હા અંજાન ડોશી.
ડોશીનું નામ લોટી ડોશી લખું?
હા એ ગમે તે લખી દો કે
ના, હારું લખો કે ભલા બી હારી ડોશી આવે યાર.
નું નામ લખે.
મણી લખો.
મણી વાલજી કરી દો.
હા, પારસ મણી એ મળે કે હે?
શોખ તો મણી હત તમારી.
હા, મારા કિસ્મતમાં હોય તો ભાઈ મળે.
હા, લ્યો તમારા 100 રૂપિયા, બરાબર?
કાકા, કાલે 2 વાગે રાખ્યું છે આપણે ડ્રોનું આયોજન, બરાબર?
આવી જજો, ટિકિટ આલી દો.
એ તમારા ગામમાં આવી જજો, બરાબર?
લ્યો આ ટિકિટ.
હા, કાલે છે કે?
કાલે કાલે છે હો.
કાલ બપોરે.
કાલ ડ્રો ખુલવાનો છે, જેને લાગશે એ તમે તાર બધા આવી જજો.
હે,
કહું હતો હો તાન એ લકી ડ્રો
ના શોખ બાધાએ રાખું, બાધાએ રાખું કે આવું?
હા,
એ પેલું
હા, બાધા રાખું.
કિસ્મત અજમાવો.
હા, કશું વાંધો નહીં.
પેલું
હા, આવશે તો ડોશી આવશે.
હા,
કશું વાંધો નહીં, હેડો.
પેલા ત્યો ફળાય તે પૈસા શું જ્યાં? આ તો વયના છે.
અરે બાપા, બધા તો 9,000 રૂપિયા છે.
પેલા 15,000 એ.
અરે શું ને જી, અરે 15 છે. આ તો ગણેલા જ છે, 15 છે. 15 ને 9 ગણો કે 19 વધારે થાય.
હા હા, એ તો હો થયા, આમ કોઈ કેવું નહીં. હા, મિલ દે લે. અમે ગાડી લઈને હેડ શું બીજા ઓટો મારીએ એક કલાક.
હવ કશો વાંધો નહીં, હાલ નહીં એમ કા હવ બીજા ના તો હેડો જઈએ, હેડો લઈ લેજો બાજુ ગમો હેડજો.
હેરો ઓટો મારી ટેબલ લઈ લે. હેડ જે.
હા, એ લકી ડ્રો આવો કરાઈ જા હો બાપા. શું છે લે? હવ લે લો.
તાણે હું અરે ઢો ઢો કરીને તો અમારી પથારી ફેરી નાખી. મારા બેટા, મેં તો ખોણ કેટલું લાયો અને ઝાપડું પાછું નવું બનાવ્યું. બધું આમ કેવું ચોખ્ખું છે, આમ કહીને એમ કે મારા ગાય આવશે, ગાય આવશે. એટલે ગાય હમુથી દેતી નહીં, હમુથી આમ હાથ નહીં મેં કરવા દેતી, અને તમે ગાય લઈને બેઠા છો, બધાને સમજાવવાની વાતો કરો છો. તાણે પૈસા કોઈ એમનામાં આવું છે? ખાલી આ તો કહી દીધું કે ભાઈ 50 રૂપિયામાં ગાય. એટલે 50 રૂપિયાનો ચો કોઈ એમનામાં આવું છે? અત્યારે નેકળે છે ખાલી કોઈ એક ઓનો હાલવા માગતું નહીં. બેસી ગયા છે, મોટો જંગ ડ્રો ખોલી બેસી ગયા છે, બધાને સમજાવવાની પેધી ગયા છે. હજી જવું છું ક્યારે ખબર થઈ હોવાની. અને હું આ સંપર્ક કરવા ઊભા થઈ ગયા, ગાય ગાય કરી દો તો ચાલ્યા. બુધા, એ બુધા, ઓમાય ઓમાય કોમ ઓમાય. ના ના, વસ્તી સમજાવો ફરતી રહ્યા તું, વસ્તીને બકાવો ફરી છે.
શમ યાર, શમ
પેલી ગાય તારી બા હમુજી ઘેર હમુજી ઊભી રહેવા માંગતી નહીં, વાત કરી છે. અને એક તોફાન કરે છે મહી નાખે એટલો.
લાગી હતી યાર, તમને ગાય તો આલી દીધી યાર.
અલ્યા પણ એના તો મેં કેટલો ખર્ચો કર્યો તો બે ત્રણ ચાર કોથા તો ખોણ લાવ્યો તું, 8-10 તો શીલાના છે એના ઓલે.
કેવું કે છે ગાય?
અરે દેતી નહીં યાર હમુજી, હું વાત કરતી તઈ તો પાટો મેળ્યો, ત્રણ વખત ઉલાળી મેળ્યો મન તો.
હા
તાણ મારા ભાઈ મારા ગાય જોઈએ જોઈએ જ નહીં, એટલે તમારી ગાય લઈ જાઓ યાર.
બધાલાલ
હા, તો એમ કરો આપણો ખાવા કાઢી
અને મને તો 50,000 રૂપિયા આલી દો
કાકા,
તો.
તાણ
તમારો કિસ્મત કેટલો કહેવાય, 2500 કૂપનો હતી તારે તમારે એકલો ગાય લાગી, તમારે ધન છે તમારા નસીબ ને.
મારે તો 50,000 રૂપિયા એ હો મારું ધન રહ્યું બરાબર, પણ મારા ગાય લેવી નહીં, મને તો 50,000 રૂપિયા આલી જાઓ.
હા,
હા, તો ગાય નહીં લેવી ને?
ગાય નહીં લેવી મારે, 50 રૂપિયા,
તમે ટીકી ચેટલી ફરાઈ હતી? હા, તો 50 રૂપિયા લે, વાત પૂરી કરી દો.
50 રૂપિયા આલી જાય છે. હું તારા
200 આલું છું, રાખો.
હા, લે હેડજો.
મારા રોમનો રૂપિયો જોઈતો જ નહીં.
તમારા ટિકિટ ના પૈસા પાછા લઈ તો યાર, ગાય ના દેતી હોય તો.
બોર્ડ બોલું છું યાર.
તાર અમે બોરું તો શું બોલે છે? તમને ગાય નહીં જોતી તો ગાય સીલા બોધી દો અને 50 તમારે લે 50 ના 200 રૂપિયા અને ગાય પાછી બોધી દો ભાઈ.
200 રૂપિયા આલું છું બા. ગાય મારી પાછી મેં કીધો.
ભાડું ને ભાડું યાર બધું કેટલું મારા આમ લાવવાનું લઈ જવાનું થાય યાર બધું તાણ.
ગોડભાઈ, અમે નતું કીધું કે તમે ભાડું ખર્ચો.
તાણ હું તો
તમે 50 રૂપિયા ટિકિટ ફરાઈ છે ને.
હું તો ચોખ્ખું
તમારે 50 ના 200 મળી ગયા ને, બીજી મગજમારી ના કરો યાર. જોવો.
ચોથી છૂટી કઈને હું
ના દે તો હું શું કરું?
શીલા બોધી જો ગાય બરાબર? બીજા 500 આલજે એટલે ભાડાના 500 રૂપિયા બદલ્યો.
પકડો.
તે ભાઈ આમાં ડાલુ હું મેકલું છું બરાબર, અને શીલા ખાલી 500 રૂપિયા ના ભરાવાની મજૂરી.
હા તો તે તાર ડાળું મેકલો, મારે ગાય નોમથી મારા ગાય જોઈતી જ નહીં, મારે ગાય જોઈતી જ નહીં.
એક જ ઉભા રહો
તો તાર ડાળું મેકલો, હું મેકલાઈ દઉં.
હલો?
લેલું બેલું આવડું લેલું આવ્યું છે.
હા, ડાલુ ઘેર છે ને?
આમાં તો ગાય વિવાતી હતી, મોટો જંગ રેલો આવતો.
હાલે કે
એટલે અરે રેલામાં થોડો વિકાસ ઓછો છે ને ગોડા, એટલે પણ 50 રૂપિયામાં આમ તો આવું આ તો તને બરોબર છે બધું, પણ 50 રૂપિયામાં તાર નસીબ છે, તાર ગાય લાગી લે.
પણ નસીબ કહેવાય યાર, પણ પાટો મેલીને ગાય દેતી નહીં કેવું છે.
ના દે તો ગાયમાં અમે પહેરી નીકળ્યા હતા કાકા, ગાયમાં પહેરી ગયા હતા અમે.
અને મારા કિસ્મતમાં કોઈ ના પહેતું હોય કોઈ.
તો પછી તાને તમને યાર ટિકિટના પૈસા પાસ ટિકિટ કરતી 150 વધારે આલ્યા છે.
હા તો તમને પૈસા આલી દીધા. હા, ઈવાની બે ટિકિટ હતી, હો વધારે લે ભાઈ.
તાણ.
બરોબર.
હું વેકલાઈ દઉં છું બરોબર પાછી તમારી ગાય.
એ પેલો ભાઈ આવે દિનને ફોન કર્યો, ડાલો લઈને પેલો રોડ ઉપર ઉભા રહો આવે.
તે ભરાઈ દેજો 500.
ગાય પાછી મોકલાઈ દે હો.
હા રડો.
આયા જો કે. અમાર બાપ બેટા ના આખા ગામમાં કોઈ નહીં પહોંચી વળી, તમે શું પોદો કાઢો હો બાપા?
અમોને એક જણો વેટો કરી ગયો 18,000 માં, અનુ કી ખબર છે કે પાછા ના લઉં, પૈસા જેટલા ભેગા કર્યા અને આર્યો ને આર્યો ડ્રો થઈ છે અબાહડામાં.
50,000. અબાહડા જવું હે?
ઓવે.
અબાહડા થઈને મંડેલી થઈને તો હવારનું હવાર હારે ડ્રો કરવો છે.
એક જ ગાય ઉપર ડ્રોઈ ડ્રો કોલ કોલ કરે જ્યાં સુધી ગાય ઘેડી ના મરી જાય ને ત્યાર સુધી ડ્રો કર કર જ કરવું છે ગાય ઉપર.
હા. તાને હો?
બંગલા જ ગાડીઓ બધી છે ગાય ઉપર.
કાલે અબાહડા જઈએ.
અને એ ગાય પર અબાના જાય, એ ગાય છેલ્લા ઘેરી થાય ને એટલે કાચ ઉપર છે ને એને કાચમાં મેલી દઈએ પર.
હા. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હં?
નમરાયા આ ડ્રો ચાલુ જ રાખવો છે. લ્યો 50,000 નું બંડલ પકડો.
હા હા
ને ના હોય ને તો રાતે ટુવેર ટોટા લઈ આવું તૈયાર.
હા, પણ હેડો અમુ છે ને, હા એ ડ્રોની તૈયારી કરો.
હા.
ગાય જેવી આવે ડ્રો એને આ વખત તો ડાલા પેલું નહીં,
બાપા કાલે અબાહડા જઈએ ને એટલે પેલો રેડિયો બંધાવો છો.
અને
આ ઘોઘરા થાક લાગે છે બોલી બોલી.
ડાલામાં જ બધી તૈયારી.
એટલે માઇક ની સુવિધા કરો હો.
હા રે હા.
હા રેડો. હા.